નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. દસ દિવસથી પાકિસ્તાન સૈનિકોનો સરહદ પર સતત ગોળીબાર, ભારતીય સૈન્યને ઉશ્કેરવાનો પ્રયાસ. ભારતે ચિનાબનું પાણી રોકતા પાકિસ્તાનને સત્ર બોલાવવાની ફરજ પડી. ચારથી પાંચ દિવસ આતંકીઓ હુમલા સ્થળની આસપાસ જ હતા. પહલગામમાં બે આતંકીઓ મિત્ર બનીને પર્યટકોને હુમલાના સ્થળે લઈ ગયા હતા. સ્ટેમ્પ વેન્ડરે બે રૂપિયા વધુ લઈ લીધા હતા. બે રૂપિયાના ભ્રષ્ટાચારનો કેસ વીસ વર્ષ ચાલ્યો, સુપ્રીમે નિર્દોષ છોડ્યો. ચાર સ્તરની સુરક્ષા તોડી બેલિસ્ટિક મિસાઇલ ખાબકી. ઇઝરાયેલના તેલ અવીવ એરપોર્ટ પર હુથી બળવાખોરોનો હુમલો. વિક્ટરી ડે પરેડમાં ભારત તરફથી સંજય શેઠ ઉપસ્થિત રહેશે. નવમી મેના વિજય દિવસ પૂર્વે જિનપિંગ રશિયા પહોંચશે, ચાર દિવસ મોસ્કોમાં. Vadodara માં ઝડપાયેલી બાર બાંગ્લાદેશી મહિલાઓમાં ત્રણ મહિલા દેહ વેપારનો ધંધો કરતી હતી. વિદેશી પત્ની છતાં તંત્રને જાણ ના કરી બાંગ્લાદેશી પત્ની સાથે ભોજ ગામનો યુવાન છેલ્લા બે વર્ષથી રહેતો હતો. મહાભારતના સ્ત્રી પાત્રો મેનેજમેન્ટ અને લીડરશીપના પાઠ શીખવાડે છે. કોમર્સ ફેકલ્ટીના અભ્યાસક્રમમાં પહેલી વખત મહાભારતનો સમાવેશ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સ્થાનિકોને પ્રકૃતિ સાથે જોડ્યા, ત્રણ લાખ નવા વૃક્ષોથી જંગલને ફરીથી વસાવ્યું. કર્ણાટકના વેણુગોપાલ સ્વામી મંદિરનો જીર્ણોદ્ધાર, ગામના પચાસ બાળકો માટે પાંચસો વર્ષ જૂના મંદિરને બનાવી સ્કૂલ. દેશભરમાં ફરી ફરીને શિક્ષકે શોધ્યા ઇનોવેશન, અનોખી સ્કૂલ, અભ્યાસ માટે કચરામાંથી ખાતર, કબાડમાં સાયન્સ પાર્ક બનાવ્યો. ધોરણ આઠ પાસ ખેડૂતે રિમોટ આધારિત એવું મશીન બનાવ્યું જેનાથી માત્ર ચાર મિનિટમાં એક વીઘા ખેતરમાં છાણિયું ખાતર પાથરી શકાય. ભારતે ચિનાબ નદીના પાણીને રોક્યું, સિયાલકોટમાં લેવલ છ ફૂટ સુધી ઘટ્યું. સૌરાષ્ટ્રના ઇતિહાસમાં પહેલીવાર વીસ વર્ષના રાજપૂતાણી દીક્ષા લેશે. પોલીસ મથકમાં પણ રહીશોના બે પક્ષે ઝઘડો કરી મારી નાખવા ધમકી આપી. સમતા વૈકુંઠ ફ્લેટમાં પાર્કિંગ મુદ્દે બબાલ, યુવકે સગીરાની છેડતી કરતા હોબાળો. ખિસકોલી સર્કલ પાસે રોંગ સાઈડ બસે ટક્કર મારી, ઇજનેરીના વિદ્યાર્થીનું મોત. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચક્રવાતી હવાના તોફાને ભર ઉનાળે રાજ્યમાં વાતાવરણ પલટી નાખ્યું. Gujarat ના અનેક ભાગોમાં તોફાની માવઠું, એકનું મોત નીપજ્યું. બદ્રીનાથ મંદિરના કપાટ ભક્તો માટે ખુલ્યા, ચારધામ યાત્રા સંપૂર્ણપણે શરૂ. ઓપરેશન બ્લુ સ્ટાર અને ચોર્યાસીના શીખ વિરોધી રમખાણો એક ભૂલ હતી, રાહુલ ગાંધીએ સ્વીકાર્યું. ઇલોન મસ્કના સ્ટારશીપ પરીક્ષણમાં મોટો વિસ્ફોટ, લોન્ચ મુલતવી રાખવામાં આવ્યું.
ભારતને ભાગીદારોની જરૂર છે, ઉપદેશકોની નહીં, જયશંકરનો યુરોપને પરોક્ષ સંદેશ. આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લામાં દિવસભર પવન રહેતા લોકોને ગરમીથી રાહત મળી. મંગળવારથી ગુરુવાર સુધી વરસાદની સંભાવના. ચરોતરમાં વાતાવરણ પલટાયું, કમોસમી વરસાદનો વર્તારો. ખિસકોલી સર્કલ નજીક રોંગ સાઈડથી આવતી બસે બુલેટ ચાલકને કચડી નાખ્યો. વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરીમાં પોલમપોલ, પગારમાં કટકીની ચર્ચા. રાજ્યના વિવિધ જિલ્લાઓ અને શહેરોમાં સ્થિત અઢાર ફેમિલી કોર્ટના ન્યાયાધીશોને બઢતી અપાઈ. વરસાદની સંભાવના વચ્ચે મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી નીચે જતા લોકોને ગરમીથી રાહત મળી. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પહેલગામમાં આતંકી હુમલા પછી ભારતે પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિ રદ કર્યા બાદ મોદી સરકારનો વધુ એક પ્રહાર, ચિનાબ નદીનું પાણી રોકી દીધું. નેવી ચીફ બાદ વાયુસેનાના એર ચીફ માર્શલ સાથે પણ મુલાકાત કરી. પીએમ નરેન્દ્ર મોદીએ એક બાદ એક તાબડતોડ બેઠકો બોલાવી. પ્રવાસીઓ પર અગાઉથી હુમલો થવાની ગુપ્તચર અધિકારીઓને માહિતી મળી હતી. હુમલાને પગલે ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુએ ઇમરજન્સી બેઠક બોલાવી. ઇઝરાયેલના એરપોર્ટ પર મિસાઇલ હુમલો, એર ઇન્ડિયાની ફ્લાઇટ્સ રદ. ઉનાળાની ઋતુમાં Vadodara જિલ્લા પંચાયતના ત્રણ તાલુકામાં આવેલા જળાશયો ખાલી થવા લાગ્યા. અઢાર સિંચાઈ તળાવોમાં સરેરાશ સત્તર ટકા પાણી ઉપલબ્ધ. આશીષ જોશીની સંડોવણી બહાર આવશે તો એમની સામે ભાજપમાં શિસ્તભંગના પગલાં લેવાઈ શકે છે. કરવા ગયા રજૂઆત અને થઈ ગયો વિવાદ. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ઢોલ લઈને રજૂઆત કરવા આવેલા યુવકને પોલીસે ઝડપી પાડ્યો હતો. ઢોલ વગાડીને રજૂઆતની યોજના પોલીસે નાકામ બનાવી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સિંધુ જળ કરાર રદ કર્યા પછી બગલીહાર ડેમમાંથી પાકિસ્તાનને અપાતું ચિનાબનું પાણી રોકવાનો નિર્ણય. ભારતની પાકિસ્તાન પર વોટર સ્ટ્રાઇક, ચિનાબ નદીનું પાણી બંધ કર્યું. હવે ઇમરાન બિલાવલના એક્સ એકાઉન્ટ સ્થગિત કરાયા. પાકિસ્તાનના રશિયા ખાતેના રાજદૂત મોહમ્મદ ખાલિદ જમાલીની શેખી, ભારત હુમલો કરશે તો અમે પણ અમે અણુબોમ્બથી જવાબ આપીશું, પાકિસ્તાને કહ્યું. બાંગ્લાદેશી યુવતી નિકાહ કરી બે વર્ષથી પાદરામાં રહેતી હતી. ભુજમાં પકડાયેલા ત્રીસ બાંગ્લાદેશીની સેન્ટ્રલ સ્ટેટ આઈબીએ પૂછપરછ કરી. સીએમના કાર્યક્રમમાં બે મહિલાઓને હાથ બનાવાઈ. મુખ્યમંત્રી સમક્ષ શું બોલવાનું છે તેની સ્ક્રિપ્ટ બીજેપીના જ કોર્પોરેટરે તૈયાર કરી. બાયોલોજી ફિઝિક્સનું પેપર હાર્ડ, મેરિટ નીચે જવાની શક્યતાઓ. ઘર કૂટે ઘર જાયની કહેવત Vadodara શહેર ભાજપ માટે બંધ બેસે છે. ભૂતકાળમાં બનેલા પત્રિકા પોસ્ટર કાંડમાં પોલીસ તપાસ અટકી, મુખ્ય વિલનો બેનકાબ જ ન થયા. ધોરણ બાર સાયન્સ, કોમર્સ અને ગુજકેટનું આજે ઓનલાઈન પરિણામ જાહેર થશે. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat ના વાતાવરણમાં પલટો, અનેક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ.
પહલગામ હુમલા પર શિવસેનાએ પીએમ મોદી પર પ્રહાર કર્યા. ઇન્દિરા ગાંધીનો ઇતિહાસ જુઓ, સંજય રાઉતે કહ્યું. પ્રિયંકા ગાંધીએ રસ્તામાં પોતાનો કાફલો રોક્યો. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હોસ્પિટલ મોકલ્યા. જમ્મુ કાશ્મીરના ત્રણ હજાર છસો શ્રદ્ધાળુઓ હજ કરશે. શ્રીનગરથી મક્કા જવા માટે પહેલો જથ્થો રવાના. ફ્લેટમાં કોર્પોરેટરના ભાઈની ત્રણ દુકાન ગેરકાયદે, રીડેવલપમેન્ટમાં પૈસા માંગી લોકોને ધમકાવ્યા. બાપુનગરમાં શાસ્ત્રી સ્ટેડિયમની આસપાસ રહેતા પંદર હજાર રહીશો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. પાલનપુરમાં મોડી રાત્રે કમોસમી વરસાદ સાથે કરા પડ્યા હતા. મુખ્ય હાઈવે ઉપર જ પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આરટીઓ સર્કલથી ખેમાણા સુધી ઉભેલા સોલારના પોલ જમીનદોસ્ત થયા. સરદાર ધામના પ્રમુખનું નિવેદન, કહ્યું, હું પીએમને કહેવાનો છું કે દેશના દરેક નાગરિકને લશ્કરની તાલીમ આપવામાં આવે. સુરતમાં મહિલા પીએસઆઈ, એએસઆઈ સહિત ત્રણ લોકો રૂપિયા ત્રેસઠ હજારની લાંચ લેતા ઝડપાયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.